મિત્રો, અત્યારે આપણને એક સમાચાર મળી રહ્યા છે કે હળવદ તાલુકાના રણમલપુર ગામે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવતા પૂનાભાઈને અત્યારે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેઓના હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમનું જે કંઈ સભ્યપદ હતું તે પણ દૂર કરી દેવામાં આવ્યું છે. એટલે હાલ અત્યારે રણમલપુર ગ્રામ પંચાયતનો ચાર્જ જે છે એ ગામના ઉપસરપંચને દેવામાં આવ્યો છે. આની મિત્રો વાત કરીએ તો આમ તો જે ગ્રામ પંચાયતના સરપંચ હોય તો એના પરિવારમાં ગ્રામ પંચાયતના વિવિધ વિકાસના જે કંઈ કામો હોય તો વિકાસના કામોનો કોન્ટ્રાક્ટ એ ગામના સરપંચ જે છે એના છોકરાને કે એના પરિવારમાં ટૂંકમાં બ્લડ રિલેશન હોય તો એને આ પંચાયતનો એક નિયમ છે, એની જે કંઈ નિયમ છે એમાં કે એ કામ ન આપી શકે. વિવિધ વિકાસના ગામોમાં જે કંઈ કામો હોય તો એ ન આપી શકે. પરંતુ રણમલપુર ગામના જે સરપંચ છે પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ, તો તેઓએ તેઓની સત્તાનો દુરુપયોગ કરી અને તેઓનો દીકરો છે પ્રવીણ, તો તેના નામના જે કંઈ વાઉચર છે ગામના વિકાસના વિવિધ કામો કર્યા હતા તેના વાઉચર એમના દીકરા પ્રવીણના નામના બનાવ્યા હતા. જેની જે કંઈ વાત છે એ ગામના જાગૃત લોકો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આખરે આ પૂનાભાઈ છે તેઓને સસ્પેન્ડ કરવાનો જે કંઈ હુકમ છે એ કરવામાં આવ્યો છે. જે એમ પ્રજાપતિ છે આપણા જિલ્લા વિકાસ અધિકારી મોરબીના, એટલે એમને આમ સસ્પેન્ડ એટલે ટૂંકમાં એમના હોદ્દા પરથી દૂર કરી દેવામાં આવ્યા છે, સરપંચ પદેથી દૂર કરી દેવામાં આવ્યા છે, સભ્ય પદેથી પણ દૂર કરી દેવામાં આવ્યા છે. અને હાલ અત્યારે ગામનો જે કંઈ પંચાયતનો ચાર્જ છે, સરપંચનો ચાર્જ, તે ગામના ઉપસરપંચ અરવિંદભાઈ ટપુભાઈ વરમોરા છે, તો આ વરમોરાને અત્યારે દેવામાં આવ્યો છે. આની સાથે મિત્રો થોડી મહત્વની એક વાત આપણે એ પણ એક કરવી છે કે આના પહેલા જ્યારે જાગૃતિબેન સરપંચ હતા ગ્રામ પંચાયતના, એટલે કે પૂનાભાઈ જ્યારે ચૂંટાયા એ પહેલા, તો ત્યારે એ આખી બોડી જે છે એ સુપરસીડ કરી દેવામાં આવી હતી. મતલબ કે આખી બોડી જે છે એ ઘરે વહી ગઈ હતી, નવેસરથી ચૂંટણી થઈ. એટલા માટે થયું હતું, ગ્રામ પંચાયતનું જે કંઈ બજેટ મંજૂર કરવામાં આવે, ગ્રામ સભા જે બેસાડવામાં આવે તો એ બજેટ ત્રણ વખત મિટિંગ મળ્યા બાદ પણ જે છે એ બજેટ મંજૂર ન થયું અને એના કારણે એ સમયે જાગૃતિબેન સરપંચ હતા, એમની આખી જે કંઈ બોડી હતી તો એ આખી ઘરે વહી ગઈ હતી, કારણ કે એ એમની કામગીરી કરવામાં આપણી ભાષામાં કહી તો નિષ્ફળ ગયા હતા. અને આ બીજી ટર્મમાં અત્યારે જ્યારે આ પૂનાભાઈ સરપંચ બન્યા હતા, પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ, તો એમને એમના દીકરાના નામના વાઉચરને બનાવ્યા, કારણ કે એમના દીકરાને કામને આપ્યું છે, ગામના જે કંઈ વિકાસના કામો થતા હોય તો ખરેખર આપી ન શકે. અને આ ગામના જાગૃત લોકોના ધ્યાને આવ્યું અને એને જિલ્લા વિકાસ અધિકારી જે એમ પ્રજાપતિને રજૂઆત કરી હતી. રજૂઆતના અંતે અત્યારે આપણને સમાચાર મળી રહ્યા છે કે પૂનાભાઈને સરપંચના હોદ્દા પરથી દૂર કરી દેવામાં આવ્યા છે, સભ્યના હોદ્દા પરથી પણ દૂર કરી દેવામાં આવ્યા છે અને અરવિંદભાઈ ટપુભાઈ વરમોરા છે તેઓને રણમલપુર ગ્રામ પંચાયતનો ચાર્જ છે તે આપવામાં આવ્યો છે. એટલે આમ તો મોટાભાગે, અને કારણ કે રણમલપુરનું અઠ્યાવીસોનું તો વોટિંગ છે મિત્રો, એટલે અંદાજે પાંચ પિસ્તાલીસો થી પાંચ હજારની તો ગામની વસ્તી છે. અઠ્યાવીસોનું વોટિંગ હોય એટલે આટલી મિનિમમ વસ્તી હોય ગામની.
અને ગામની આમ તો આવડું મોટું ગામ એટલે મોટા ભાગે સમરસ ન થઈ શકે એ પણ એક વાત હકીકત છે. પરંતુ સરપંચની ચૂંટણીઓ પત્યા બાદ જે છે કંઈ ગામના ગ્રામ્ય લેવલે જે કંઈ વિવાદો છે મિત્રો, એ આજની તારીખમાં અટકતા નથી. કારણ કે જે ગ્રુપ હારી ગયું હોય એ ગ્રુપનો એક જ મુદ્દાનો કાર્યક્રમ હોય કે જે જીતા છે તો એ ક્યાં વાંકમાં આવે છે, શું કરે છે, એટલે સતત એની ઉપર દેખરેખ રાખતા હોય છે. નહીતર પહેલા આવું નહોતું, સરપંચ તરીકે હારી જાય તો પછી હશે આપણે ન મેળાયો તો ન જીતીએ કે હારી ગયા. પરંતુ હવે હાર જે પચાવવી ને એ બહુ મુશ્કેલ વાત છે. એટલે એટલા માટે થઈ અને સરપંચ શું કામ કરે છે, ક્યાં ફોલ્ટમાં આવે છે, એ સામેનું આખું ગ્રુપ હોય તે ગોતવું એ વાત પણ એક હકીકત છે. એટલે જે ગામોમાં બિનહરીફ જે સરપંચ તરીકે જે લોકો ચૂંટાય એ ગામોમાં મોટા ભાગે શાંતિ હોય. બાકી જે ગામોમાં ચૂંટણી થઈ છે અને ચૂંટણી પછી એક ગ્રુપ જીતું ને બીજું ગ્રુપ હારી ગયું એટલે ત્યાં આગળ સીસીટીવી કેમેરા લગાડવાની જરૂર નથી, તેની માથે તપાસ બેસાડવાની જરૂર નથી, ત્યાં કોઈને કંઈ કહેવાની જરૂર નથી. કારણ કે જીતેલા સરપંચ જો કોઈ પણ આડું સહેજી જો કામ કર્યું તો સામેના જે વ્યક્તિઓ છે એ સામેના વ્યક્તિઓની નજર જ એની માથે હોય છે. પરંતુ એનો મતલબ પણ મિત્રો એ હોતો નથી કે જે સામે હારી ગયા ને એને આ કરાયું, એવું નથી હોતું. કારણ કે સરપંચે ખોટું કર્યું છે, સરપંચ વાંકમાં આવ્યા છે ત્યારે જ સામેના કોઈ વ્યક્તિ હોય કે ગામના જાગૃત વ્યક્તિ હોય તો એને રજૂઆત કરી છે. નહીતર સરપંચે કંઈ જ ખોટું કામ ન કર્યું હોય, જે નિયમો મુજબ જ બધું કર્યું હોત તો સસ્પેન્ડ થવાનો કે હોદ્દા પરથી દૂર થવાનો વારો પણ ન આવ્યો હોત. એટલે આવી રીતના છે. પુનાભાઈ દેવાભાઈ રાઠોડને રણમલપુર ગ્રામ પંચાયતના સભ્ય પદેથી પણ દૂર કર્યા છે, સરપંચ પદેથી પણ દૂર કર્યા છે મોરબી જિલ્લા વિકાસ અધિકારીએ, અને ઉપસરપંચને હાલ અત્યારે ગ્રામ પંચાયતનો ચાર્જ જે છે તે મિત્રો આપવામાં આવ્યો છે. આભાર.